આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. આમ જનતાને વધુ એક મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. એસટી બસના પાસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. મુસાફર પાસમાં ST વિભાગે ભાવ વધારો કર્યો છે. હવે અઢાર દિવસનું ભાડું ચૂકવી ત્રીસ દિવસ મુસાફરી મુસાફરોને કરવી પડશે. પહેલા પંદર દિવસનું ભાડું ચૂકવી એક મહિનાનું મુસાફરી પેસેન્જર કરતા હતા. નોકરિયાત વર્ગને તેની સીધી અસર થશે. પાસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. એસટી બસના પાસના ભાવમાં વધારો કરવામાં આવતા આમ જનતા પર વધુ એક મોંઘવારીનું ભારણ લાગુ થયું છે. આમ જનતાને વધુ એક મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. મુસાફર પાસમાં ST વિભાગે ભાવ વધારો કર્યો છે. હવે અઢાર દિવસનું ભાડું ચૂકવી ત્રીસ દિવસ મુસાફરી મુસાફરોને કરવી પડશે. પહેલા પંદર દિવસનું ભાડું ચૂકવી એક મહિનાનું મુસાફરી પેસેન્જર કરતા હતા. નોકરિયાત વર્ગને સીધી અસર થશે. પાસના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. વધુ એક મોંઘવારીનો ભાર જનતાને સહન કરવાનો વારો આવ્યો છે. એસટી બસના પાસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં એસટી બસના પાસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સામાન્ય જનતાને વધુ એક મોંઘવારીનો માર, મુસાફર પાસમાં ST વિભાગે વધારો કર્યો છે, શું કહેવું છે આમ જનતાનું?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર ભારત દેશમાં જે મોંઘવારીનો માર છે તે સતત વધી રહ્યો છે અને આમ પબ્લિકને તેની આ જે ભારણ છે તે સહન કરવું પડી રહ્યું છે. આજે ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ST વિભાગ છે તેના દ્વારા મહત્વનો નિર્ણય લઈ અને ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. પહેલા મુસાફર ભાડું પંદર દિવસનું ચૂકવી અને ત્રીસ દિવસની મુસાફરી થતી હતી, પરંતુ આજથી આ મુસાફરોને અઢાર દિવસનું ભાડું ચૂકવવું પડશે અને ત્રીસ દિવસની મુસાફરી થશે, એટલે ત્રણ દિવસનું ભાડું મુસાફરોને વધુ ચૂકવવું પડશે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કુલ બે હજારથી વધુ મુસાફરોને રોજના જે પૈસા હોય છે ભાડાના તે વધારે ચૂકવવા પડતા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. અહીં સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. આ જે ભાવ વધારો થયો છે, વધુ એક મોંઘવારીનો માર છે, કેવી પરિસ્થિતિ?
આ સરકારને કોઈ જાતનું જજમેન્ટ અને નિર્ણય લેતા આવડતું જ નથી. અવારનવાર એમને મનસુખભાઈ પ્રમાણે ભાડા વધારી દે છે અને પબ્લિકને માર મારે છે. આ ત્રણ દિવસનું વધારે ભાડું ચૂકવવાનું જ્યારે થાય છે ત્યારે પબ્લિકને માર પડે છે. પણ આજે તમે પ્રાઇવેટ બસો જે હાલે છે એ જૂના ભાવમાં જ હાલે છે અને જૂની સ્કીમમાં જ હાલે છે, તો એ લોકોને પોસાય છે તો સરકારને કેમ નથી પોસાતું? કારણ કે આ ગુજરાત રાજ્ય ST નિગમને એવું હોય છે કે ન નફો ન નુકસાનની રીતે હાલવાનું આવે છે, પણ નફો કે નુકસાન દરેક ST ડેપોમાં નફો દેખાડે જ છે, છતાં કેમ આવા ભાડા વધારી અને પબ્લિકને કેમ પરેશાન કરી અને માનસિક ત્રાસ કેમ દેવો, એના ઉપર આ સરકારનું એક જાતનું ધ્યાન કેન્દ્રિત થયું છે અને પબ્લિકને લૂંટવાની જ વાત ચાલી રહી છે.
આજે પણ તમે જુઓ, પ્રાઇવેટ બસની અંદર તમે ચર્ચા કરવા જાઓ તો એ લોકો એમ જ કહે કે ત્રીસ દિવસના ભાડાની અંદર તમને જે સરકાર આ સ્કીમ આપી છે એની બદલે અમે પચીસ દિવસ તમને લઈ જઈશું, એવી અંદર ખાને સ્કીમો પણ ચાલુ થઈ ગઈ છે. પણ સરકારની આ આંખ નથી ખુલતી અને પ્રાઇવેટને પ્રોત્સાહન મળતું હોય એવું મને દેખાઈ આવી રહ્યું છે.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું ભાડું ખાનગી ટ્રાવેલર્સમાં સો રૂપિયા છે, બીજી તરફ એસટી બસમાં એકસો ત્રેપન રૂપિયા. પહેલાથી ભાવ ભાડામાં વધારો છે, હવે ફરી વધારો છે, શું કહેશો?
જ્યારથી સો રૂપિયા ભાડું છે, આજની તારીખમાં સો રૂપિયા જ ભાડું છે અને એસટી નિગમે ભાડા વધારે વધારે કરે છે અને પ્રાઇવેટ બસ ડબલ હાલતી થઈ ગઈ છે. જ્યાં એક એક બસ જતી હતી અત્યારે ત્રીસ ત્રીસ મિનિટે બસ જવા માંડી છે. તો એસટી કરતા પ્રાઇવેટને મહત્વ મળે છે. આ મહત્વ ન મળવું જોઈએ, એના માટે સરકારને કાયદેસર રીતે એનું ભાડું ઘટાડી અને પબ્લિકને રાહત અને સવલત આપવી જોઈએ.
રોજના કેટલા પેસેન્જરોને તકલીફ પડશે ભાવ વધારો?
પેસેન્જરની તો વાત જ ન કરો, અહીંથી બે હજાર ત્રણ હજાર પબ્લિક જાય છે રોજની. અને એસટી નિગમમાં તમે ચેક કરો કે એસટી કેટલો નફો કરે છે, છતાં કેમ આ જરૂરિયાત છે સરકારને? જો તમે ડ્રાઈવર કંડક્ટર રાખો અને ફિક્સ પગારમાં રાખો છો, ડેપોની અંદર કોઈ સવલત નથી હોતી, આ કોઈ ખર્ચા નથી હોતા. એસટી હજી એમને જૂની જ હાલે છે. આપણે એક બે ડેપોમાં એસટી તમે નવી આપો છો અને ભાડા વધારી દો છો. આ એક રાજ રમતની વાત છે અને પબ્લિકને લોલીપોપ આપવાની વાત છે.
ખાસ કરીને જે નિર્ણય કરાયો છે જેને લઈને આમ જનતામાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. આજથી મુસાફરોને અઢાર દિવસનું ભાડું ચૂકવવું પડશે અને ત્રીસ દિવસની મુસાફરી થશે. પેસેન્જરોને આમ જનતા એ જ માંગ કરી રહી છે કે પહેલા સુવિધા આપો. જે એસટી બસ સ્ટેન્ડો હોય છે તેમાં પીવાના પાણીની સવલત નથી હોતી, બેસવાના બાકડા નથી હોતા, જ્યારે બસોમાં બેસે ત્યારે સીટોની પણ વ્યવસ્થા નથી હોતી. ખખડધજ એસટી બસોમાં મુસાફરી કરવી પડી રહી છે. આજથી જે નોકરિયાત વર્ગ હોય છે, વિદ્યાર્થી વર્ગ હોય છે, તેમને વધુ ભાડું ચૂકવવું પડશે, ત્યારે તેમને પણ આ મોંઘવારીનો માર નડવાનો છે. તાત્કાલિક આજે અઢાર દિવસનું ભાડાની સ્કીમ નક્કી કરવામાં આવી છે તે પરત ખેંચવાની માંગ પણ આમ જનતા દ્વારા હાલ કરવામાં આવી રહી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.